હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજે આપણે બનાવશું કંટોલાનું શાક. ચોમાસાની સિઝન છે અને કંટોલાનું શાક ખાઈ નહીં તો મજા ન આવે. જો નાના નાના કૂણા કૂણા મસ્ત કંટોલા લીધા છે. તો ચાલો હવે આને સુધારી લઈએ, પછી આપણે બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. ચાલો જો દોસ્તો, આપણે કંટોલા કટિંગ કરી લીધા છે. એક નાની એવી ડુંગળી કાપી લીધી છે, એક લીલું મરચું લીધું છે, ટમેટાં, લસણ ખાંડી લીધું છે. તો ચાલો હવે આપણે બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ. જો દોસ્તો, કઢાઈ મૂકી દીધી છે. હવે આપણે તેલ નાખી દઈએ એમાં. તેલ ગરમ થવા દઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે દોસ્તો. હવે આપણે એમાં રાઈ અને જીરું નાખી દઈએ, થોડી હિંગ નાખશું, લીલા મરચાં, કાંદા નાખી દઈએ. હવે કાંદાને બરાબર ફ્રાય કરી લેવો આપણે. થોડાક સૂકા કડી પત્તા નાખશું આપણે. કાંદા આપણા ફ્રાય થઈ ગયા છે. જો દોસ્તો, હવે આપણે આમાં કંટોલા નાખી દેવાના છે. કંટોલા બરાબર આપણે તેલમાં ફ્રાય કરી લેવાના છે. 4-5 મિનિટ સુધી આને ફ્રાય થવા દેવાના છે. 2 મિનિટ ઢાંકીને રાખી દઈએ આપણે. વચમાં ખોલીને જોતું રહેવાનું, હલાવતું રહેવાનું છે દોસ્તો. કંટોલા એકદમ ગળી જાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે આપણે.
કંટોલા આપણા ઘણા ખરા ગળી ગયા છે દોસ્તો. હવે આપણે આમાં લસણ નાખી દઈએ પીસેલું. હવે આપણે ટમેટા નાખી દેવાના છે. ટમેટા નાખી દઈએ એટલે દોસ્તો આપણે નિમક નાખી દેવાનું છે સ્વાદ પ્રમાણે. ટમેટા હારે ઘડીક આપણે આને શેકી લેવાના છે, ટમેટા ગળી જાય ત્યાં સુધી. 2 મિનિટ ઢાંકી રાખવાનું. ટમેટા ગળી ગયા છે આપણા મિત્રો. હવે આપણે બાકીલા મસાલા નાખી દઈએ આમાં. લાલ મરચું પાવડર, જેટલું તીખું ખાતા એ પ્રમાણે, ધાણા જીરું પાવડર, હળદર નાખી દેવાની છે. બરાબર ચલાવી લેવાનું છે, મસાલા શેકાઈ જાય. હવે આમાં થોડુંક આપણે પાણી નાખી દેવાનું છે. તો કંટોલા થોડા ઘણા કાચા રહ્યા હોય તો પાણી હારે શેકાઈ જાય. હવે આને આપણે ઘડીક ઢાંકી નાખી દઈએ.
જો દોસ્તો, આપણું કંટોલાનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. કંટોલા ગળી ગયા છે એકદમ. આમાં તમારે રસાવાળા કરવા હોય તો હજી પાણી નાખી શકો. જો, સ્મેલ બી બહુ મસ્ત આવે છે. ચાલો, હવે તમને ડીશમાં કાઢીને બતાવું. જો દોસ્તો, આપણું કંટોલાનું શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે. આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને કંટોલાની રેસીપી બનાવવાની રીત કેવી લાગી કમેન્ટ કરજો જરૂર. Thank you.